7મી જુલાઈ 2025, સોમવાર. આજના શુભ સંદેશમાં આલેખાયેલા બંને ચમત્કારો સાજાપણું મેળવનાર બાઈ અને તેની દીકરી સજીવન કરવામાં આવે છે એ અમલદારની શ્રદ્ધા ઉડીને આંખે વળગે છે. 12 વર્ષથી લોહીવાથી પીડાતી બાઈને શ્રદ્ધા એને સમાજના નિયમોનો ભંગ કરી ટોળા વચ્ચે આવી ઈસુના વસ્ત્રની કોરને અડકવાનું જોખમ ઉઠાવવા પ્રેરે છે. અમલદાર પણ દીકરી મૃત્યુ પામી હોવા છતાં ઈસુ પર શ્રદ્ધા રાખે છે. હું મારી મુશ્કેલી ટાણે પહેલાં પ્રભુ પાસે જાઉં છું કે બીજા બધા પ્રયત્નો નિષ્ફળ જાય પછી જ પ્રાર્થનાનો આશરો લઉં છું? પ્રાર્થના કરતી વેળાએ માંગ્યું તે મારા લાભમાં હશે તો મળશે જ એવી શ્રદ્ધા મારામાં કેટલે અંશે છે? લોહીવાથી પીડાતી બાઈની શ્રદ્ધા એટલી તો ઊંડી છે કે એને ઈસુના વસ્ત્રની કોરને અડવાથી પણ પોતાની માંદગી દૂર થઈ જશે એમ લાગે છે. લુક અને માર્કના શુભ સંદેશ મુજબ આ અમલદાર સભાગૃહનો અધ્યક્ષ છે. એ પોતાના માણસોને ઈસુને બોલાવવા મોકલી શક્યો હોત, પણ એ નમ્રપણે જાતે આવીને ઈસુને વિનંતી કરે છે. સત્તાનો ઘમંડ મને મદદ માગવા જતા રોકતો તો નથી ને?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.